નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલા રામ કબીર કોલેજ ખાતે આઈટીઆઈ કોલેજમાં સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વાવલંબી ભારત અભિયાન દરમિયાન એક સેમિનાર યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ નોકરી લેવાવાળા નહીં, નોકરી દેવાવાળા બનો, સ્ટાર્ટઅપ ઇન્ડિયાથી લોકલ ફોર વોકલ સૂત્રને સાકાર કરવા માટે સ્વદેશી જાગરણ મંચ પ્રાંત પ્રચારક મનહરજી અગ્રવાલે વિદ્યાર્થીઓને કહ્યું કે યુવાનો જે સ્વદેશી અપનાવે તેમજ યુવાનો જો પોતાની સૃજન શક્તિ અને સાહસ વૃત્તિથી કામ કરે તો સફળતાની સીડી ચડી શકે છે. ભારતમાં એવા હજારો લોકો છે જે જીરોમાંથી હીરો બન્યા છે. તેમાં સુરતના બિઝનેસમેન જય ગોંડલિયાનું ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. તેમજ સુરત મહાનગર સંયોજક ગોપાલભાઈ રાદડિયાએ પ્રાકૃતિક ખેતી તેમજ વનવાસી વિસ્તારમાં રહેતા લોકોને ખેતી તેમજ વ્યવસાય વ્યવસાય માટે સંપૂર્ણ સહયોગ કરવાની ખાતરી આપી હતી. પ્રદેશ કાર્યકારિણી સભ્ય જેનીશભાઈ ભાયાણીએ રોજગાર સૃજન કેન્દ્ર તેમજ સરકારશ્રી દ્વારા આપવામાં આવતી સહાય વિશે વિશેષ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં જયસુખભાઈ મોવલિયા, અનિલભાઈ રોકડ, અશ્વિનભાઈ રાદડિયા, પ્રિન્સિપાલ શ્રી એસ પાટડિયા, પ્રવીણભાઈ ચૌધરી તેમજ પૂરા સ્ટાફ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સપનભાઈ રાવલે જહેમત ઉઠાવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.